નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જેટકો દ્વારા ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી રદ કરવાનો મામલો હવે ઉગ્ર બન્યો છે. રાજ્ય સરકારની વીજ company જેટકો Gujarat Energy Transmission Corporation Limited દ્વારા તાજેતરમાં વિદ્યુત સહાયકની એક હજાર બસો ચોવીસ પોસ્ટ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેના ભાગરૂપે તેર માર્ચના રોજ વિવિધ સર્કલ કચેરીઓ દ્વારા પોલ ટેસ્ટ અને તારીખ નવ સપ્ટેમ્બરના રોજ લેખિત પરીક્ષા આપવામાં આવી હતી. આ પરીક્ષામાં ગેરરીતિ થઈ હોવાની વિગતો સપાટી પર આવ્યા બાદ જેટકો દ્વારા રાજકોટ, ભરૂચ અને મહેસાણા ઝોનની સમગ્ર ભરતી પ્રક્રિયા જ રદ કરી નાખવામાં આવી હતી. ભરતી રદ કરાતા ઉમેદવારો મોટી સંખ્યામાં વડોદરા જેટકોની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા હતા, જ્યાં જેટકો કંપની સામે નારા લગાવી જેટકોની ઓફિસ બહાર ધરણા પર બેસી ગયા હતા.
સરકારશ્રી દ્વારા જે આ જેટકોને આ વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતી બહાર પાડવામાં આવી છે, એના બે તબક્કામાં પરીક્ષા લેવા યોજવામાં આવે છે. પહેલા તબક્કામાં ધારો કે પહેલું પોલ ટેસ્ટ ફિઝિકલ હોય, બાદમાં એમાં જે સિલેક્ટેડ ઉમેદવારો થાય હોય છે એમને લેખિત એક્ઝામમાં બોલાવવામાં આવે છે. ત્યારે લેખિત એક્ઝામ એ કમ્પ્લીટ થઈ ગઈ છે અને પોલ ટેસ્ટની વાત આવે છે. આપણે અમારા ત્રીજા મહિનામાં હતી, આજે આઠ નવ મહિના જેવો સમય થઈ ગયો છે અને ત્યારબાદ આ લોકોએ એવું કીધું કે પોલ ટેસ્ટને ગેરરીતિ થયેલી છે, તો આઠ દસ મહિના થયા તો ત્યાં સુધી તમે શું કરતા હતા, તંત્ર શું કરતું હતું એમ? તો અમારો શું વાંક ગુનો? અમે મેરિટ મેરિટમાં આવેલા છે, અમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા, અમારા અમારું મેડિકલ થઈ ગયું અને ઓર્ડરની રાહ હતી. થોડાક દિવસમાં એમ કહે છે કે તમને ઓર્ડર મળી જશે. આ લોકો એમ કે ભરતી કે તો અમારે શું કરવાનું, શું વિરોધ નથી? તમે રાતોરાત ભરતી કેન્સલ કરી નાખી છે તો અમારે ભરતી કેન્સલ ન થવી જોઈએ. અને અમે જે લોકો સિલેક્ટ ક્વોલિફાય થયેલા છે એ લોકોને તમે ન્યાય આપો અને અમને ઓર્ડર આપો. અમે ઓર્ડર લેવા માટે આવેલા છે અને ઓર્ડર લઈને જાશું. જો અમારો ખાલી સામાન્ય રજૂઆત છે અને જો આ રજૂઆત તમારે નહીં સાંભળવામાં આવે તો આગળ પણ અમે ઉગ્ર આંદોલન કરી શકીએ છીએ આમ, બરોબર.
મારું નામ હાર્દિક શિખેર. અમે અમે જો આ લોકો અહીંયા એમડી ઓફિસ એટલે કે આ બરોડા અમે આવેલા છે અત્યારે, અને આ લોકો નહીં સાંભળે અને અમારી રજૂઆત આજના દિવસમાં અમને નિર્ણય નહીં આપે તો અમે કાલે ગાંધીનગર વિધાનસભામાં પણ વિદ્યુત ઉર્જા મંત્રી સાહેબ કનુ દેસાઈ સાહેબની પણ જવાના છે અને સીએમ સાહેબને પણ મળવાના છે અમે, અને વિધાનસભામાં જશું અમે, એવી અમારી માંગણી છે.
અગાઉ મેરિટ લિસ્ટમાં આવેલા ઉમેદવારોએ જેટકોના ઓફિસ બહાર નિમણૂક પત્ર આપવા માટે વિરોધ કર્યો હતો. જેટકો હવે નવેસરથી ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતીની પરીક્ષા લેશે. યુવરાજસિંહ પણ વડોદરા સર્કલ ખાતે આવેલી મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડની ઓફિસ બહાર પહોંચ્યા હતા. આ અંગે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે જણાવ્યું હતું કે અમે વર્તમાનમાં સરકારને આવેદન અને નિવેદનના માધ્યમથી રજૂઆત કરીએ છીએ. જો અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવે તો ચોક્કસપણે ગાંધીનગર સત્યાગ્રહ લઈને જઈશું. આંદોલન, સત્યાગ્રહ, ભૂખ હડતાળ તમામ કરીશું. જે બાદ પણ માંગ નહીં સ્વીકારે તો ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈના ઘરનો ઘેરાવો કરવો પડે તો પણ અમે એક હજાર વિદ્યાર્થી ભેગા થઈને કનુભાઈ દેસાઈના ઘરનો ઘેરાવ કરીશું. તેથી વધુ જરૂર પડશે તો વિધાનસભાનો ઘેરાવ પણ કરીશું, કેમ કે અમારે ન્યાય જોઈએ છે. આ ભરતીમાં અધિકારીઓની ભૂલ છે. અધિકારીઓની સૂચના મુજબ જ ઉમેદવારોએ પરીક્ષા આપી છે. વિદ્યાર્થીઓ મૂર્ખ નથી, ભૂલ અધિકારીઓની જ છે.
ખાસ કરીને કહી શકાય કે જેટકો દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી હતી ઇલેક્ટ્રિશિયન આસિસ્ટન્ટની, જે કહી શકાય કે વિદ્યુત સહાયકની જે ભરતી હતી, જેનો પોલ ટેસ્ટ જે છે એ માર્ચ મહિનામાં લેવામાં આવ્યો. માર્ચ બે હજાર ત્રેવીસ દરમિયાન એ પોલ ટેસ્ટ લેવામાં આવેલો અને માર્ચ બે હજાર ત્રેવીસમાં જે પોલ ટેસ્ટ લેવામાં આવ્યો ત્યારબાદ એની લેખિત પરીક્ષા એ આઠમા મહિના નવમા મહિનામાં લેવામાં આવી અને ત્યારબાદ એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન, મેડિકલ વેરિફિકેશન, તમામ જે પ્રક્રિયાઓ હતી એ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ. અને પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ નિમણૂક પત્ર દેવાની વાત વારી આવી જ્યારે વિદ્યુત બોર્ડની, ત્યારે એને કહી શકે કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે રમત રમી અને કીધું કે આ પરીક્ષા અમે રદ કરીશું. કેમ? તો કે ભાઈ જે માર્ચ મહિનામાં જે પ્રેક્ટિકલ પરીક્ષા જે લીધી હતી એમાં ભાઈ ક્યાંક ને ક્યાંક છબરડા થયા છે. હવે એમાં છબરડા થયા જ નથી, જે ગાઈડલાઈન, જે ઇન્સ્ટ્રક્શન એ ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવી, એ ઉચ્ચ અધિકારીઓની ઇન્સ્ટ્રક્શનનું પાલન એ અહીંયા ઉભેલા તમામ વિદ્યાર્થીઓ કરેલું અને તમામ વિદ્યાર્થીઓએ જે રીતે કહેવામાં આવ્યું કે તમારે પોલ ચડવાનો છે અને પોલ ચડી અને તમારી જે ક્લેમ્પ છે અહીંયા તમારો હાથ અડાડવાનો છે, તો દરેક ઉમેદવારોએ એ જ પ્રકારે પોતાનો હાથ અડાડી અને ક્યાંક ને ક્યાંક જેની પરીક્ષા હતી એ પરીક્ષા પાસ કરી. એટલે આમાં જરા પણ એ ઉમેદવારોનો વાંક નથી. આમાં જે તે સમયે ત્યાં હાજર જે તે સર્કલમાં ડેપ્યુટી એન્જિનિયર, જુનિયર એન્જિનિયર અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર, આ તમામનો વાંક છે. એટલે ભાઈ અધિકારીઓના વાંકે એ વિદ્યાર્થીઓ શા માટે ભોગવે? અને અચાનક જ આ લોકોને કહી શકાય કે નવ મહિના પછી બ્રહ્મજ્ઞાન થાય છે કે ભાઈ ત્રીજા મહિનામાં જે પોલ ટેસ્ટ લેવાયો પોલ ટેસ્ટમાં ભૂલ હતી અને અચાનક જ્યારે ભરતી રદ કરી, હવે આજે તો ભરતીની નવી જાહેરાત કરી દીધી. એટલે આ વિદ્યાર્થીઓ સાથે હળહળ અન્યાય છે અને આ જે અન્યાય છે એની સામે આજે અમે આવેદનપત્ર દેવા માટે અને કહી શકાય કે સરકાર સમક્ષ એક વખત માંગણી કરવા માટે આવ્યા છીએ કે ભાઈ એક વખત આ લોકોને ન્યાય આપવામાં આવે, કેમ કે આમાં આ ઉમેદવારોની કોઈ ભૂલ નથી. જે ભૂલ છે એ અધિકારીઓની ભૂલ છે. અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે, એ સર્કલના જુનિયર એન્જિનિયર, એ સર્કલના ડેપ્યુટી એન્જિનિયર, એ સર્કલના એક્ઝિક્યુટિવ એન્જિનિયરને સસ્પેન્ડ કર્યો છે, કારણ કે એ અધિકારીઓની ભૂલ છે. અને અધિકારીઓ યાદ રાખજો, અને અમે અધિકારીઓને પણ કહીએ છીએ કે ભાઈ તમે અમારા ટેક્સના પૈસામાંથી પગાર લો છો, તમે અમને મળો નહીં, તમને અમને મુલાકાત ન આપો, અમારા પ્રશ્નોનો જવાબ ન આપો, તો આ તાનાશાહી કે આ સરમુખત્યારશાહી અમે નહીં ચલાવી લઈએ. કેમ કે આ અધિકારી રાજ નથી, આ લોકશાહી છે. અને લોકશાહીમાં ખાસ કરીને ચોક્કસપણે આ વિદ્યાર્થીઓને નિમણૂક પત્ર આપવા માટે અને નિમણૂક પત્ર મેળવવા માટે અહીંયા પહેલા રજૂઆત થઈ ચૂકી છે. ત્યારે એને હૈયાધારણા આપવામાં આવી હતી કે પાંચ દિવસની અંદર તમારી જે માંગણી છે સ્વીકારી લેવામાં આવશે અને તમને લોકોને નિમણૂક પત્ર આપી દેવામાં આવશે. પણ એ હૈયાધારણા ખોટી પડી અને આ જે ઉચ્ચ અધિકારીઓ જેને આપણે કહીએ છીએ એ ઉચ્ચ અધિકારીઓએ વિદ્યાર્થીઓ સાથે રમત રમી છે, એના ભવિષ્ય સાથે ચેડા કર્યા છે. જે લોકો એવા વાયદા વચનો આપ્યા છે પોતાના વાયદા વચનમાંથી પલટી રહ્યા છે. એટલે અમે ફરીથી આજે ઉપસ્થિત થયા છીએ અને ફરીથી એક આવેદન અને નિવેદનના માધ્યમથી આગળ વધવા માંગીએ છીએ કે ભાઈ અમારી માંગણી એટલી જ છે કે વિદ્યાર્થીઓ સાથે જે અન્યાય થયો છે એમાં ન્યાય કરવામાં આવે અને જે કહી શકે કે અધિકારીઓની ભૂલ છે અધિકારીઓને સસ્પેન્ડ કરો અને ઉમેદવારોને ન્યાય આપો, આ અમારી માંગણી છે. બારસો ને ચોવીસ ઉમેદવારો આ પરીક્ષામાં મેરિટ યાદીમાં પસંદગી પામ્યા છે, તેને દ્વિસ્તરીય પરીક્ષા પાસ કરેલી છે. એક તો કે પ્રેક્ટિકલ અને બીજી જે પરીક્ષા છે એને લેખિત પરીક્ષા પાસ કરેલી છે. આ બંને પરીક્ષા પાસ કરી અમે ઉમેદવારો તરફથી જે અમને કહી શકાય કે જાણવા મળ્યું કે આમાં કોઈ પ્રકારની ક્ષતિ એ થઈ જ નથી. જે ક્ષતિ થઈ એ જે તે અધિકારીઓ દ્વારા કરવામાં આવેલી ક્ષતિ હતી અને અધિકારીઓની વાંક એ વિદ્યાર્થીઓ શા માટે ભોગવે, અમે એ પ્રશ્નનો જવાબ લેવા માટે આવ્યા છીએ. ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ જે છે એના ભવિષ્ય સાથે આ સરકાર અને આ વિદ્યુત બોર્ડ એ રમત રમી રહી છે અને અચાનક જ બ્રહ્મજ્ઞાનમાંથી જાગે છે, અચાનક જ કુંભકર્ણ નિંદ્રામાંથી એને નવ મહિના પછી ખબર પડે કે ભાઈ આ જગ્યા પરીક્ષામાં ગેરરીતિ થઈ. અત્યાર સુધી તો આ પરીક્ષામાં ગેરરીતિ થઈ એને ખબર જ નથી પડતી. અમારી પાસે બે રસ્તા છે. એક રસ્તો કે અમે ગાંધીનગરની અંદર સત્યાગ્રહ છાવણીમાં આંદોલન કરીશું અને બીજો રસ્તો કે અમે ન્યાયતંત્ર સમક્ષ પણ આની માંગણી કરવાના છીએ. કેમ કે જે તે સમયે જ્યારે એના પોલ ટેસ્ટ લેવામાં આવતો હતો ત્યારે પોલ ટેસ્ટ દરમિયાન વિડીયોગ્રાફી થઈ છે અને એ વિડીયોગ્રાફીમાં અમે સરકારને સ્પષ્ટ દેખાય છે કે ભાઈ, વિડીયોગ્રાફી થઈ આ તમામ જે પોલ ટેસ્ટની, એમાં વિદ્યાર્થીઓનો ક્યાંય વાંક નથી. જે પણ જ્યાં સ્થાનિક જે કહી શકાય deputy engineer, junior engineer, executive engineer જે હતા એનો વાંક હતો. એટલે અમે સરકારને કહીએ છીએ કે તમારા અધિકારીઓના વાંકે એ વિદ્યાર્થીઓ શા માટે ભોગવે? જો આગળના દિવસોમાં અમારી એટલે કે વિદ્યાર્થીઓની માંગણી સંતોષવામાં નહીં આવે, એની લાગણીને ધ્યાનમાં રાખવામાં નહીં આવે, તો યાદ રાખજો કે અમારે વિધાનસભાનો ઘેરાવો કરવો પડે તો પણ અમે પાછા નહીં પડીએ. આદરણીય કનુભાઈ દેસાઈ એટલે કે ઉર્જા મંત્રી જે છે એમના ઘરનો ઘેરાવો કરવો પડે તો પણ અમે પાછા નહીં પડીએ. અને સત્યાગ્રહ છાવણીમાં અમારે આંદોલન કે ધરણા પ્રદર્શન કે ભૂખ હડતાલ કોઈ પણ કરવું પડશે, અમે એડી ચોટીનું જોર લગાડીને તમામ મોરચે અમે લડવાના. સરકાર કોઈ પણ સંજોગોમાં અવાજ દબાવવાનો પ્રયત્ન કરે, પરંતુ અમારો અવાજ દબાશે નહીં. કેમ કે અત્યારે જે વર્તમાનમાં જોઈએ તો સરકાર કોઈને કોઈ રીતે હથકંડા અપનાવી, આગળ પોલીસને ધરી, પોલીસના ઇશારે કોઈ પણ સંજોગોમાં અવાજ દબાવતી હોય છે. પરંતુ અમે વિદ્યાર્થીઓ સાથે છીએ, વિદ્યાર્થીની વેદનાના વાચક છીએ અને આગળના આગળના દિવસોમાં એડી ચોટીનું જોર લગાડીને તમામ મોરચે લડવાની અમારી તૈયારી છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.